ડભોઈ અને બોડેલીને જોડતા મુખ્ય રાજ્ય ધોરીમાર્ગ પર ટીંબી ફાટક ચોકડી પાસે એક અત્યંત મોટો અને જીવલેણ ખાડો પડવાથી વાહન ચાલકો માટે ગંભીર જોખમ ઊભું થયું છે. આ માર્ગ પરથી રોજના હજારો વાહનોની અવરજવર થાય છે, પરંતુ સત્તાધીશોની બેદરકારીના કારણે કોઈ મોટો અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. દસ ફૂટનો વિશાળ ખાડો. આ ખાડો માત્ર સામાન્ય ખાડો નથી, પરંતુ નાળાની બાજુમાં જ લગભગ દસ ફૂટ જેટલો ઊંડો અને મોટો હોવાથી તે કોઈ અકસ્માતને નોતરી શકે છે. અંધારામાં જોખમ. રાત્રિના સમયે પૂરતા પ્રકાશના અભાવે વાહન ચાલકો અચાનક વળાંક લેતી વખતે અથવા ઓવરટેક કરતી વખતે આ ખાડામાં ખાબકી જાય તેવા બનાવો નિયમિતપણે બનવા લાગ્યા છે. રેલિંગનો અભાવ. જ્યાં આ ખાડો પડ્યો છે ત્યાં નાળાની આસપાસ સુરક્ષા રેલિંગ પણ લગાવવામાં આવી નથી, જેના કારણે કોઈ મોટું વાહન સંતુલન ગુમાવે તો સીધું નાળામાં પડવાનું જોખમ છે, જે જાનહાનિ હાનિનું કારણ બની શકે છે. અકસ્માતોની સંખ્યામાં વધારો. સ્થાનિક વાહન ચાલકોના મતે આ માર્ગ પર વાહનો ખાડામાં ફસાઈ જવાના અનેક બનાવો બન્યા છે, જેના કારણે ટ્રાફિક જામ અને અકસ્માતનો ભય સતત રહે છે. સત્તાધીશોની ઘોર નિંદ્રા. ચોમાસું વીત્યા છતાં ઉદાસીનતા. ચોમાસું પૂરું થયાને બે મહિનાથી વધુ સમય વીતી ગયો છે, તેમ છતાંય સ્ટેટ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા આ ગંભીર સમસ્યા પ્રત્યે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. દસ ફૂટના જોખમી ખાડાનું યુદ્ધના ધોરણે અને ગુણવત્તાયુક્ત મટીરીયલથી તાત્કાલિક પુરાણ કરવામાં આવે. નાળાની આસપાસના જોખમી વિસ્તારના તાત્કાલિક ધોરણે મજબૂત સુરક્ષા રેલિંગ લગાવવામાં આવે. જ્યાં સુધી સમારકામ ન થાય ત્યાં સુધી રાત્રિના સમયે દૂરથી દેખાય તેવા ચેતવણીના સૂચક બોર્ડ અને રિફ્લેક્ટિવ માર્કિંગ મૂકવામાં આવે. જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો નજીકના ભવિષ્યમાં કોઈ મોટો અને ગંભીર અકસ્માત થવાની પૂરી સંભાવના છે, જેની સંપૂર્ણ જવાબદારી માર્ગ અને મકાન વિભાગ તથા સ્ટેટ હાઈવેના અધિકારીઓની રહેશે.